નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું વિધાનસભાના સત્રની, કારણ કે ત્રિદિવસીય વિધાનસભાનું સત્ર મળી રહ્યું છે. ગુજરાત વિધાનસભાનું આ ચોમાસું સત્ર એકવીસ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ સુધી મળવાનું છે અને ત્રણ દિવસમાં સરકાર પાંચ વિધેયક લાવવાની છે અને વિધેયકોને છેલ્લા જે કેબિનેટની છે છેલ્લી બેઠક મળી તેમાં મંજૂરી પણ આપી દેવામાં આવી છે. ખાસ તો કેટલાક મહત્વના કાયદાકીય સુધારાઓનો સમાવેશ આ વિધેયકોમાં થઈ રહ્યો છે અને ખોટા તાંત્રિકો કે જે કોઈ ભ્રષ્ટાચારીઓ છે એમની હવે ખેર નથી. અંધશ્રદ્ધા, કાળા જાદુ વિરોધી પગલાં સૂચવતું વિધેયક પણ સામેલ છે. સાથે દારૂ અને ડ્રગ્સના કેસમાં પકડાયેલા વાહનોની હરાજી અંગેના જે કાયદા છે રજૂ થશે, કારણ કે આ વાહનોનો નિકાલ નથી થતો, એને લઈને ભંગાર થઈ જતા હોય છે અને દારૂ કે કેફી પદાર્થોમાં જપ્ત કરાયેલા વાહનોનો તત્કાલ નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે. ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારીઓમાં દાખલો બેસે તેવા કાયદા કાનૂન હવે આવી રહ્યા છે અને ભ્રષ્ટાચારીઓની મિલકત જપ્ત કરવા સુધીની તજવીજ હાથ ધરાય તેવું પણ બિલ આવી રહ્યું છે. બીજી તરફ વિપક્ષ ક્યાંક એવું ઈચ્છે છે કે બિલ સિવાય પણ ચર્ચા થવી જોઈએ, એટલે અગ્નિકાંડની ઘટના હોય કે સરકારી ભરતીનો મુદ્દો હોય, વિપક્ષ ક્યાંક ઘેરવાનો પ્રયાસ કરશે. અને એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે સત્ર બાદ તુરંત મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે. આવી અટકળો વચ્ચે જ્યારે ત્રિદિવસીય ગુજરાત વિધાનસભાનું સત્ર મળી રહ્યું છે તો આ અંગે Lokmanchમાં ચર્ચા કરવી છે. પેનલમાં મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. ડોક્ટર હેમાંગ વસાવડા, સ્વાગત છે Lokmanchમાં. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી. સંજીવજી, આપનું સ્વાગત. રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર, રાજેશજી આપનું પણ સ્વાગત છે. હેમાંગભાઈ, શરૂઆત આપનાથી કરીશું. એકવીસ થી ત્રેવીસ ઓગસ્ટ જે ત્રિદિવસીય સત્ર મળી રહ્યું છે, મહત્વના બિલો પસાર થવાના છે. વિપક્ષ તરીકે કોંગ્રેસનું કેટલું સમર્થન આ બિલોને રહેશે, શું કહેશો ખાસ કરીને આ બિલોને લઈને, વિધેયકને લઈને?
સૌથી પહેલી વાત એ છે કે માત્ર અઢી દિવસનું સત્ર મળે છે.
હમ
સાડા છ કરોડની વસ્તી, અવડું મોટું ગુજરાત ચલાવવાનું અને ધારાસભા જો માત્ર અઢી દિવસ મળે, એમાંય કદાચ ક્યારેક એવું બને છે કે પહેલે દિવસે કોઈ બનાવ બન્યો હોય તો શોક પ્રસ્તાવ પારિત કરીને બંધ કરી દેવામાં આવે.
બરાબર.
બીજું, અમે એવું જાણ્યું છે અખબારોથી, માધ્યમોથી, આપને જેવી ચેનલથી કે પ્રશ્ન પૂછવાના નથી.
હમ
નો ક્વેશ્ચન આન્સર જે ઝીરો ઓવર છે અને પ્રશ્ન પૂછવાના છે, એ બે વસ્તુ કાઢી નાખી છે એવું જાણવા મળ્યું છે. સત્તાવાર પુષ્ટિ તો આપ જ કરી શકો.
વિધેયકો વિશે જે જાણ્યું છે એમાં ઘણા વિધેયક ખરેખર સારા આવે છે. માની લ્યો અંધશ્રદ્ધા નિર્મૂલનનું જે લઈ આવ્યા છે વિધેયક, આખું વિધેયક બહાર આવે, વાંચીએ, ફ્લોર ઉપર મુકાય, પછી ખબર પડે કે એ અંધશ્રદ્ધા નિર્મૂલન વિધેયકમાં કેટલી તાકાત છે.
હમ
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક પાતળી રેખા છે. એ રેખાને આ વિધેયક મજબૂત કરે છે કે નથી કરતું એ વાત પણ જ્યારે એ ફ્લોર ઉપર મુકાય ત્યારે ખબર પડે. અચ્છા, ભ્રષ્ટાચારની વાત એ લોકો લઈને આવે છે. ભ્રષ્ટાચારના મારા ખ્યાલથી જે કાયદા છે એ પૂરતા છે.
હમ
નવા કોઈ કાયદા કે વિધેયક લાવવાને કોઈ કારણ નથી. કારણ કે મને યાદ છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી, જ્યારે મુખ્યમંત્રી હતા, ત્યારે અધિકારીઓને સૂચના અપાણી હતી કે તમારી મિલકત જાહેર કરો.
હમ
થોડા ઘણા અધિકારીઓ એકવાર કરી હતી પણ જાહેર, પછી એનું કોઈ ફોલોઅપ લેવાનું નહીં કે બીજે વર્ષે આજે કોઈ અધિકારીની પચીસ કરોડની મિલકત છે તો બીજે વર્ષે કેટલી રહી, ચાલીસ કરોડ થઈ ગઈ, સો કરોડ થઈ ગઈ, એ કઈ લેવાનું નહીં. એટલે ભ્રષ્ટાચાર નિર્મૂલનના જે કાયદાઓ છે એ તો છે જ, એમાં શું વધારો લાવે છે?
હમ
કારણ કે ઘણીવાર જે કાયદા છે એને રીટ્વીટ કરીને ફરીથી મૂકવાની આ લોકોની આદત છે. નાગરિકતાનો કાયદો જે છે એ છે જ ભારતમાં, બહારના દુનિયામાંથી આવેલા લોકોને, બહારના દેશમાંથી આવેલા લોકોને ભારતીય નાગરિકતા લેવાનો હક છે.
હમ
પણ હમણાં જ મેં ફોટો જોયો, નરેન્દ્રભાઈ એકસો પચાસ જણને નાગરિકતા આપી અને કાયદો કયો તો કે નરેન્દ્રભાઈ બનાવ્યો છે. અરે ભાઈ, પહેલેથી હતો અને હતો એટલે તમે અદનાન સામીને નાગરિકત્વ આપી શક્યા છે. એટલે કેટલું આ સત્રમાં એ લોકો બહાર લઈ આવે છે, કોથળામાંથી બિલાડા નીકળે છે, એ બધું દોઢ દિવસ બે દિવસના સત્રમાં બહાર આવે પછી આપણને વિશેષ ખબર પડે.
હમ
પણ બે કાયદા સારા લાવે છે.
હમ
ભ્રષ્ટાચાર વિરોધી કાયદો જે આવે છે એમાં એમેન્ડમેન્ટ આવે છે, એ તાકાતવાળા છે કે નહીં એ તો ફ્લોર પર મુકાય પછી ખબર પડે.
ઓકે,
કારણ કે અત્યારે ભ્રષ્ટાચાર વિશે સેન્સિટિવિટી ખૂબ વધી ગઈ લોકોની, અને અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો છે એ પણ સારો છે.
ઓકે. સંજીવજી, જે પ્રમાણે વાત કરી કે બંને કાયદા સારા છે, અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો છે અને જે ભ્રષ્ટાચાર અંગેનો કાયદો છે, પણ કેટલી પકડ આ કાયદાની રહેશે? કારણ કે કાયદા લાવવા ઓલરેડી કાયદા છે, એમાં બી એમ કે ભ્રષ્ટાચાર વિરોધનો પણ કાયદો છે, તંત્ર મંત્ર અંધશ્રદ્ધા માટે પણ જો ખોટું કરતા હોય કે અત્યાચાર થતો હોય છે, ખોટા લાખો રૂપિયા વેડફાતા હોય છે, અંધશ્રદ્ધા ફેલાતી હોય, એના પણ કાયદા છે. અમલવારી નથી થતી એટલે ફરી પાછા એ કાયદા પર એક નવું રેપર, નવું પેકિંગ કરીને તમે લોકો સમક્ષ મૂકશો, નવું શું હશે આમાં?
દિલીપભાઈ, આ કેવું છે કે આપણી પાસે આઈફોન એક હતો અને અત્યારે આઈફોન ફિફ્ટીન છે, તો એમાં જે નવું શું છે તો એ એમેન્ડમેન્ટ, એનું એનું ઇનોવેશન છે.
હમ
ઇન્વેન્શન થઈ ગયું પણ હવે ઇનોવેશન છે. એટલે આ જે પાંચે પાંચ કાયદાઓ છે એ પાંચે પાંચ કાયદાઓની સારી રીતે ચર્ચા અગાઉ વિધાનસભાના ગૃહમાં પણ થઈ છે અને સરકાર પણ જાણે છે, આપણે બધા જાણીએ છીએ, સમજીએ છીએ. પરંતુ આ આ કાયદાઓમાં સંશોધન, એમેન્ડમેન્ટ શા માટે? તો ભાઈ જે સરકારી અધિકારીઓ છે, પહેલો કાયદાની વાત કરીએ તો એની જે મિલકત છે એને જપ્ત કરવાની જે તજવીજ જે પહેલા હતી એ એમાં સુધારો આવશે, એટલે એ સરકારી અધિકારીઓ પર વધારે ભીસનો પ્રશ્ન આવશે. કાળા જાદુ માટેનો કાયદો છે એ સીમિતતા છે કે શ્રદ્ધાને અંધશ્રદ્ધામાં, અંધશ્રદ્ધાને શ્રદ્ધામાં ખપાવી દેવામાં આવે છે, પરંતુ એનું ડિટેલ વર્ઝન આપવામાં આવશે. દારૂ અને ડ્રગ્સમાં પકડાયેલા આપણે જોઈએ છે કે અસંખ્ય વાહનો પોલીસ સ્ટેશનની બહાર અથવા તો એના પાર્કિંગ એરિયામાં વર્ષોથી પડેલા હોય છે અને એ સડી જતા હોય છે, ત્યાં સુધી પડેલા હોય છે. તો આ બધી વસ્તુનું કેવી રીતે નિવારણ થઈ શકે? કારણ કે તંત્ર પણ ચિંતામાં છે. સો વાહનો પડ્યા હોય તો બીજા પાંચ વાહનો પાર્કિંગ કરવાની પણ જગ્યા હોતી નથી. તો આ પણ એક સંશોધનનો જે કાયદો છે. સાથે સાથે મહેસૂલ વિભાગમાં ઘણા બધા જે લૂપહોલ્સ હોય તો આપણી પાસે ઓગણીસો ને સત્તાવન થી કાયદાઓ ચાલે છે. જેવી રીતે સરકારે આઈઓરા વન કર્યું, આઈઓરા ટુ કર્યું અને ઓનલાઈન ડિજિટલ સિસ્ટમ કરી, તે તે છતાં પણ ઘણી બધી વાતો એવી હોય છે કે હંમેશા ટ્રાયલ એન્ડ એરર હોય છે. દરેક વસ્તુમાં ઇનોવેશન જરૂરી છે, સંશોધન જરૂરી છે અને એટલા માટે પણ મહેસૂલને લગતા કાયદાઓમાં પણ નવા સંશોધનો સાથે નવો કાયદો થશે. એટલે સરકાર જ્યારે આ પાંચે પાંચ વિધેયક લાવી રહ્યા છે તો એનું કારણ છે. અને સૌથી પહેલું તો ભ્રષ્ટાચાર, મારા વડીલ મિત્ર હેમાંગભાઈ વસાવા વસાવડાએ બંને વસ્તુને આવકાર્યું છે અને ગુજરાતની દરેક પ્રજાએ આવકાર્યું છે. અને આની પાંચ કાયદાઓ છે, ત્રણ દિવસનો સમય છે, આ પાંચે પાંચ કાયદાઓ વિધાનસભાના ફ્લોર પર આવશે. અગાઉ વારંવાર આ કાયદાઓની ચર્ચા થઈ છે, છતાં ચર્ચા થશે અને એનું અમલીકરણ થશે.
સંજીવભાઈ, આવકારવા લાયક તો છે, ચોક્કસ છે, પણ આ ત્રીસ નહીં, ભારતીય સંજીવભાઈ, ભારતીય જનતા પાર્ટી સરકારને ત્રણ દાયકા થઈ ગયા. હવે આપણે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો કાયદો લાવીએ, હવે આપણે અંધશ્રદ્ધા સામેનો કાયદો લાવીએ, હવે જે ભંગાર વાહનો થાય છે એની આપણને ખબર પડે.
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી,
ત્રીસ ત્રણ દાયકા પછી આપણે અહીંયા પાપા પગલી ભરી રહ્યા છે.
એબ્સોલ્યુટલી.
હા
એને સાચી આ પાપા પગલી નથી, આ ઇનોવેશન છે દિલીપભાઈ. કોઈ પણ વસ્તુમાં હંમેશા સંશોધન થયા જ કરતું હોય છે, એમેન્ડમેન્ટ સમય સંજોગોને અનુલક્ષીને એમેન્ડમેન્ટ કરવું પડતું હોય છે. જો આપણે એમેન્ડમેન્ટ ન કરીએ તો આપણે જૂનવાણી કહેવાઈએ. આ નવા જમાનામાં જો એન્ડ્રોઈડ ટીવી કે ગૂગલ ટીવી ન વાપરીએ અને જૂનું ટીવી વાપરીએ તો એ આપણે નવી ટેકનોલોજીનો લાભ નથી મેળવી શકતા. એવી રીતે કાયદામાં પણ સંશોધનો જરૂરી છે. અને આ માનનીય ભૂપેન્દ્રભાઈની મક્કમ સરકારે કે જે ટેકનોક્રેટ સરકાર છે એમને આ કરવાનો એક પ્રયત્ન કર્યો છે.
સાહેબ સાહેબ વિશ્લેષકો તો એમ કે છે કે જે કાયદા છે ને પર્યાપ્ત છે, જો એની અમલવારી ચોક્કસ પ્રમાણમાં થાય ને તો આ નવા કોઈ કાયદાની જરૂર નથી. સંજીવજી.
દિલીપભાઈ, જ્યારે કાયદા હોય છે ત્યારે ચોર હંમેશા ચોરી કરવા માટે છટકબારી ઊભી કરતા હોય છે અને છટકબારી ઊભી ન થાય એટલા માટે આ કાયદામાં એમેન્ડમેન્ટ કરવામાં આવતા હોય છે અને એનો આ એમેન્ડમેન્ટનો વિધેયક છે.
રાજેશભાઈ રાજેશભાઈ જે પ્રમાણે હેમાંગજીએ કહ્યું કે અઢી દિવસનું છે ને એમાં પાંચ વિધેયક ને એમાં પણ પ્રશ્નોત્તરી નથી. હવે જે આ ટૂંકું સત્ર મળી રહ્યું છે અઢી ત્રણ દિવસનું, એની ફળશ્રુતિ શું? કારણ કે કાયદામાં જે એમેન્ડમેન્ટ કરવામાં આવે છે અને આ કાયદા તો ઓલરેડી હતા જ, પણ માની લો કે એને કડક કરવામાં આવશે, થોડા વધારે એમાં એમેન્ડમેન્ટ કરવામાં આવશે, કેટલો ફરક પડી શકે?
તો ખાસ કરીને બે વસ્તુ છે. એક તો જે અંધશ્રદ્ધા છે અને એના કારણે ગ્રામ્ય વિસ્તારોની અંદર જે લેભાગુ તાંત્રિકો અને ભુવા અને ભરાડીઓ અને આ બધા હોય છે, એનાથી પ્રજા છેતરાતી હોય છે, કેટલાક શારીરિક શોષણના બનાવ પણ બનતા હોય છે, એટલે એના ઉપર નકેલ કસવી એ જરૂરી છે. પણ આપને યાદ હશે કે આત્મારામ પરમાર જે પાછલી સરકારમાં મંત્રી હતા, એમણે ભુવાઓ અને તાંત્રિકોનું એક સંમેલન બોલાવ્યું.
હમ
એટલે હવે તમે વાત સાચી જ છે, તમે જે કાયદો બનાવવા જઈ રહ્યા છો એ કાયદો કેટલા અંશે જે છે એ પ્રભાવી છે, સૌથી મોટી વાત. હેલ્મેટ પહેરવી જોઈએ કાયદો છે જ, કાયદાની અમલવારી માટે હાઈકોર્ટે રોજ કહેવું પડે છે, અને તે છતાં પણ આજે પણ રસ્તા ઉપર જુઓ તો સિત્તેર ટકા લોકો હેલ્મેટ પહેર્યા વગર જાય છે. તો એ કાયદો છે એની અમલવારી તમને દેખાતી નથી.
હમ
દાખલા તરીકે સ્કૂલ વર્ધીની રિક્ષાઓ જે બંધ કરી દીધી હતી હાઈકોર્ટે, એના પછી સરકારે કીધું હતું કે અમે કડકપણે પગલાં લઈશું, રિક્ષા ડ્રાઈવર એસોસિએશને હડતાલ પાડી. આજે તમે સ્થિતિ જુઓ સવારના પોરમાં તો એની એ સ્થિતિ છે. બીજી વસ્તુ કીધું એમણે કે ટેકનોક્રેટ સરકાર છે. હમણાં તમને યાદ હશે હર્ષ સંઘવીનું ફેક ફેસબુક એકાઉન્ટ કોક સાયબર માફિયાએ ખોલી નાખ્યું ને એમણે ટ્વીટ કરી કે આની સાથે મારે કોઈ લેવા દેવા નથી, આની સાથે કોઈએ કનેક્ટ ના થઈ. તો ગૃહમંત્રીએ અપીલ ના કરવાની, ગૃહમંત્રીએ કાયદાને એટલો સક્ષમ બનાવવો જોઈએ. એક હજાર કરોડ રૂપિયાનું ફ્રોડ માત્ર ગુજરાતની અંદર પાછલા એક નાણાકીય વર્ષની અંદર થયું છે અને એની અંદર જે ગુનેગારોને પકડવાનો રેશિયો છે માત્ર સત્યાવીસ ટકા છે. તો કાયદાઓ બનાવવાથી કે કાયદાનો અમલવારી કરવાથી, આજે લાકડાનો દંડો છે એને તમે ફાઈબર સ્ટ્રીક બનાવીને એની અંદર કરંટ મૂકી દેશો, પણ કોના હાથમાં છે અને કોના ઉપર ઉગામવાનો છે એ જે કામ છે ના થાય તો એ ઇનોવેશનનો કોઈ મતલબ રહેતો નથી. આપણે સરકારની જે ઈચ્છાશક્તિ છે એના ઉપર શંકા ના કરીએ. સરકાર જે છે એ કાયદાને કડક કરે, ભ્રષ્ટાચારની અંદર ડર પેદા થાય, પૈસા લેતા માણસ ગભરાય, એ પરિસ્થિતિ ઊભી થાય તો એના માટે આપણે આવકારદાયક છે. એટલે પહેલેથી નકારાત્મક હું પણ નથી. જેમ હેમાંગભાઈએ કીધું, જેમ કાયદો આવે છે ને કાયદો શું એમેન્ડમેન્ટ લઈને આવે છે અને એનાથી કેટલો ભય જે છે ભ્રષ્ટાચારીઓની અંદર પેદા થઈ શકે. કારણ કે આ મિલકત જાહેર કરવાની જે વાત છે એ ઘણા વર્ષોથી છે અને એની અંદર બેનામી મિલકતો કેવી રીતે અલગ અલગ લોકોના નામે આઈએસ આઈપીએસ અધિકારીઓએ ઊભી કરી હોય છે એ ઘણી વખત છાસવારે જ્યારે પકડાય ત્યારે ખબર પડતી હોય છે.
હમ
એટલે આપણે એવું ઈચ્છીએ કે સામાજિક સુધારનો કાયદો હોય, ભ્રષ્ટાચારને નિયંત્રણમાં લાવતો કાયદો હોય, કે ડ્રગ્સ જે છે એનું જે દૂષણ છે એ ગુજરાતની અંદર ફેલાતું જાય છે એની અંદર નિયંત્રણ કરવાનો કાયદો હોય. બિલકુલ સાચી વાત છે, ચોરીના વાહનો કે ગુનામાં વપરાયેલા વાહનો દરેક પોલીસ સ્ટેશનની બહાર જોઈએ તો એટલા બધી અસંખ્ય સંખ્યાની અંદર ધૂળ ફાંકતા હોય છે અને એની પરિસ્થિતિ હોય છે.
હમ
એ સરકારની ને પોલીસ ખાતાની એક પ્રકારની રેવન્યુ પણ થાય એનાથી અને એનો એક પ્રકારે નિકાલ થાય, એટલે વહીવટી નિર્ણય છે તો એ લેવાય તો એમાં પણ ખોટું નથી. પણ સૌથી મોટી વાત એ છે, વિજયભાઈ રૂપાણીએ પણ કીધું હતું કે મહેસૂલ અને ગૃહ આ બંને ભ્રષ્ટાચારની ગંગોત્રી છે. એટલે મહેસૂલની અંદર પણ ઘણા બધા એવા કાયદા છે.
હમ
આજે એને કરાવવું હોય તો એના પ્રીમિયમ બધાને ખબર છે. મારે તમને કહેવું જોઈએ કે ગાંધીનગરથી કલોલ જવાના, શેરથા જવાના રસ્તા ઉપર હોર્ડિંગ લગાયા છે એક વ્યક્તિએ કે સસ્તા ભાવે એને કરી આપવામાં આવશે. એનો મતલબ કે ભાવ તો છે જ અને એ એના બોર્ડ ચડ્યા છે રીતસર એને કરી આપવામાં આવશે એના.
<laughs>
એટલે લાયઝન પહેલા તો એવું હતું પડદા પાછળ થતું, તો હવે લોકો એટલી હિંમત કરે છે કે એની જાહેરાત પણ કરે છે. એટલે આ બધી જ વસ્તુઓ છે અને એને નિયંત્રણમાં લાવવા માટે પ્રમાણિક કોઈ એનો થતો હોય એને ચર્ચા થવી જોઈએ.
હમ
વાત બિલકુલ સાચી છે, પ્રશ્નોત્તરી કાળ એટલા જ માટે હોય છે કે એની વચ્ચે કોઈ પ્રશ્ન ઊભા થયા, ઝીરો અવર્સ એટલા માટે છે કે જે બિઝનેસ કરવાનો છે, જે એજન્ડાનો બિઝનેસ છે અઢી દિવસની અંદર, એના સિવાય એક કલાક એવો ફાળવવામાં આવે કે કોઈ ધારાસભ્યને પોતાના વિસ્તારનો કોઈ જ્વલંત પ્રશ્ન હોય કે તાત્કાલિક બની ગયેલી કોઈ ઘટના હોય એના ઉપર સરકારનો જવાબ માંગવો હોય તો એના માટે પ્રશ્નોત્તરી કાળ હોય છે. તો ઝીરો અવર્સ દર વખતે રહેતો હતો, એટલે પ્રશ્નોત્તરી કાળ પણ રહેવો જોઈએ. અને પાંચ વિધેયક છે, પાંચ વિધેયકની વિપક્ષમાં ભલે સંખ્યા જે પણ છે એ પાંચ વિધેયકની અઢી દિવસની અંદર આપણે એવી અપેક્ષા રાખીએ કે ચર્ચા થાય, ધાંધલ ધમાલ ના થાય, હોવા ના થાય, બહિષ્કાર ના થાય અને જે છે વિધેયક પાસ થઈ જાય.
હમ
એટલે બંને પક્ષેથી સકારાત્મકતા આપણે જોઈએ તો જ મને એવું લાગે છે કે તો જ આ દિવસોનું કઈ મહત્વ છે.
બિલકુલ. પ્રશ્નોત્તરી મુદ્દે રાજેશભાઈ
અને જે રીતે હેમાંગભાઈ સકારાત્મક છે, બની શકે કે વિપક્ષ પણ જે છે એ આ બિઝનેસની અંદર ગંભીરતાપૂર્વક પોતાનો રોલ, પોતાના સલાહ સૂચન આપે.
ચલો હેમાંગભાઈ, આપે કહ્યું કે કાયદા સારા છે. રાજેશભાઈ, પ્રશ્નોત્તરી બાબતે પણ હું આપની પાસે આવું છું, પણ હેમાંગભાઈ, જે પ્રમાણે આપે કહ્યું કે કાયદા સારા છે, અંધશ્રદ્ધાનો કાયદો હોય અને જે કાયદા ભ્રષ્ટાચાર અંગેના કાયદા હોય એ સારા છે, તો શું વિપક્ષ આને સમર્થન આપશે કે પછી દર વખતની જેમ હોબાળો મચતો હોય છે, બુમરાળ મચતી હોય છે અને પછી વોકઆઉટ કરી દેવાનું, આ જે પ્રથા વિપક્ષની રહેતી હોય છે એ પ્રથા રહેશે કે પછી આને સમર્થન આપવામાં વિપક્ષ પ્રયત્ન કરશે?
નહીં, મેં પહેલા જ વાત કરી આપને કે શું એમેન્ડમેન્ટ એ લોકો કાયદામાં લઈ આવે છે, એ જયારે ફ્લોર ઉપર કાય વિધાનસભાના ત્યારે ખબર ઇમ્પ્લિમેન્ટ ફાયદાકારક છે, વસ્તુ મૂકી છે, આ એક વાત.
હમ
અને બીજી વાત કહું કે વિપક્ષ હંમેશા ચર્ચા માટે તૈયાર હોય છે, પણ ઘણીવાર હું કોઈની ઉપર સીધી આંગળી નથી ચીંધતો પંચોલી સાહેબ, પણ ઘણીવાર સત્તાધારી પક્ષ છે એની જ એવી સ્ટ્રેટેજી હોય ચર્ચા નથી થવા દેવી, એટલે
હમ
પેલા જ એવું ઉશ્કેરાટ અને મુદ્દો ઉભો કરી દે કે વિપક્ષ નીકળી જાય અને પછી ધડાધડ બિલ પાસ કરે. આપણે લોકપાલનું જે બિલ છે ગુજરાત વિધાનસભામાં એ છેલ્લે દિવસે સવારે જ મુકાય છે. બે વાગે ધારાસભા પૂરી થતી હોય, લોકપાલ બાર વાગે ટેબલ ઉપર મુકાય.
હમ
હજી તો સભ્યો વાંચે ને કઈ સમજ પડે પેલા એડજોન, ગુરુ એડજોન. એટલે ક્યારેક એવું બનતું હોય છે કે સત્તાધારી પક્ષની પણ સ્ટ્રેટેજી હોય છે કે આ મુદ્દો પેલા લ્યો એટલે આ લોકો આ કરશે ને એટલે આપણે બાકીના ચાર જે વિધેયકો છે એ ફટાફટ કઢાવી નાખશું. એટલે બે પક્ષેથી સબૂરી જરૂરી છે અને સ્ટ્રેટેજી જરૂરી છે, અને વિપક્ષ ટેકો કરશે કે વિરોધ કરશે એ જ્યારે એ લોકો ફ્લોર ઉપર મૂકશે ત્યારે, કારણ કે ભારતમાં કાયદા બને એ પેલા એની બારી બને છે.
હમ
ભ્રષ્ટાચાર વિરોધી કાયદો બનાવનારા ભ્રષ્ટાચારી લોકો જ છે, એટલે એ લોકોએ શું અંદર સગવડ રાખી છે, કઈ રીતે આ કાયદો આવે છતાં એમાંથી નીકળી જવાય, જો આ ધ્યાન ઉપર આવે તો વિરોધ કરવો જ પડે. આંધળો ટેકો ના કરે, કેવું પડે કે અહીં કાણું છે ને આમાંથી બધા અધિકારીઓ ધડાધડ ભ્રષ્ટાચારી ભાગી જશે.
બિલકુલ.
કારણ કે કાયદો ઘડનાર તો એ લોકો છે ને, કે જે લોકો આજ લગી ભ્રષ્ટાચાર કરતા એવા છે, એ નવું શું લાવશે, આ પણ જોવું પડશે.
હમ ઓકે, બિલકુલ બિલકુલ.
હા,
એટલે જે સંજીવજી વાત છે કે આ જે કાયદા આવી રહ્યા છે પણ અમલવારીની જયારે વાત આવે છે, બીજું કે વિપક્ષને ચર્ચાનો મોકો મળવો જોઈએ, વિપક્ષ કોઈ સવાલ ઉઠાવે કાયદાને લઈને, એમને કંઈ કેવું હોય તો આ મોકો પણ વિપક્ષને આપવો જોઈએ કે કેમ?
દિલીપભાઈ, આ જે પાંચે પાંચ કાયદાઓ છે ને એની વારંવાર ચર્ચા પણ થઈ છે, કેબિનેટમાં પણ ચર્ચા થઈ છે, અને વિપક્ષે, હું તો એવું સમજુ છું કે વિપક્ષે ખૂબ તૈયારી સાથે આ બાબતે ચર્ચા કરવી જોઈએ અને એમનું લેખિત પણ સૂચન લાવવા જોઈએ. એટલે કાયદાને પસાર કરવા માટે વિપક્ષે જ્યારે પોઝિટિવ હોય અને કાયદાઓ પણ જ્યારે જરૂરિયાત હોય તો એ સાથે રહી અને આપણે ગુજરાતને સબળ ગુજરાત બનાવવું જોઈએ, સક્ષમ ગુજરાત બનાવવું જોઈએ, એ એવું ચોક્કસ મારી લાગણી છે.
તો પ્રશ્નોત્તરી તો તમે રાખી નથી, પ્રશ્નોત્તરી કેન્સલ કરી નાખી છે, એની પાછળ પણ?
અને પ્રશ્નોત્તરી રાખી છે, નથી એવું ક્યાંય, આ તો અનુમાનો છે, મીડિયા દ્વારા અનુમાનો છે કે કોઈ વ્યક્તિ દ્વારા અનુમાનો છે.
અચ્છા.
અઢી દિવસનો સમય છે, સારી પ્રશ્નોત્તરી ત્રણ દિવસનો સમય છે, પ્રશ્નોત્તરી ખૂબ સારી રીતે થશે.
હમ ઓકે, એટલે અપેક્ષા શું છે વિપક્ષ પાસે આપની?
નહીં, કાયદાને સમજે, જાણે અને સરકારની સાથે રહી અને કોઈ સૂચનો કરે અને કાયદાને અમલીકરણ બનાવે.
પણ કાયદા એમણે ના કહ્યું કે કાયદા હોય છે એની સાથે છટકબારી પણ હોય છે, અને જે લોકો કાયદાઓનો ભંગ કરતા હોય છે એ જ લોકો જો કાયદા બનાવશે.
દિલીપભાઈ, આ કાયદા પણ એટલા માટે જ બનાવવામાં આવ્યા છે કે ભૂતકાળના કાયદામાં છટકબારી હતી, તો એ દરેકે અભ્યાસનો વિષય છે અને સંશોધનનો વિષય છે, અને એક નવું સંશોધન થયું છે તો વિપક્ષે પણ એ સંશોધનને સંશોધનને સમજી અને પાર્ટીને સૂચનો કરવા જોઈએ, સાથ આપવો જોઈએ.
રાજેશભાઈ, શું લાગે છે, હવે પ્રશ્નોત્તરીની વાત તો છે, સંજીવભાઈ કહી રહ્યા છે કે પ્રશ્નોત્તરી રાખવામાં આવી છે, તો આમાં વિપક્ષની ભૂમિકા કયા પ્રકારની હોવી જોઈએ? બીજું કે અન્ય કોઈ બાબતોની ચર્ચા થવી જોઈએ કે કે આમાં કાયદા સિવાય રાજકોટ અગ્નિકાંડ હોય, સરકારી ભરતી હોય કે ભ્રષ્ટાચારીઓએ જે માંજા મૂકી છે, અધિકારીઓ હોય કે જે કંઈ હોય, અથવા જવાબદારોને પકડવામાં નથી આવતા, આવા ઘણા બધા મુદ્દા છે, આની ચર્ચા થવી જોઈએ કે કેમ જયારે સત્ર મળી રહ્યું છે ત્યારે?
બિલકુલ ચર્ચા થવી જોઈએ. ચર્ચા માટેનું તો આ માધ્યમ છે જે વિધાનસભા છે. પ્રજાના પ્રતિનિધિઓ ચૂંટાઈને વિધાનસભામાં એટલા જ માટે જાય છે કે પ્રજાના હિતની અંદર જે પણ કાયદાઓ ઘડ્યા હોય કાં તો જે કાયદા ઘડાયેલા હોય એની અંદરની ખામીઓ હોય એના વિશે ચર્ચા કરે. એટલે માત્ર વિપક્ષ નહીં, સત્તા પક્ષ અને વિપક્ષ બંનેની ભૂમિકા એવી હોવી જોઈએ કે સકારાત્મક રીતે આ જે વિધેયકો આવે છે, દાખલા તરીકે ભ્રષ્ટાચારની સામેનો વિધેયક છે, આ કોઈ પોલિટિકલ વિધેયક છે નહીં કે કોઈના ફાયદા માટે કે નુકસાન માટેનો વિધેયક છે નહીં. તો જેમ હેમાંગભાઈએ કીધું કે એની અંદર કોઈ કસર રહી જતી હોય, જેમ બારી કોઈ રહી જતી હોય તે બારીમાં કેવી રીતે એને જગ્યાને પૂરી દેવી એના માટેનું સૂચન છે એ વિપક્ષે આપવું જોઈએ ને સત્તા પક્ષે એને હકારાત્મકતાથી સ્વીકારવું જોઈએ. આવી જો હેલ્ધી ડિબેટ થાય વિધાનસભાની અંદર તો એનાથી રૂડું આપણા બધા માટે શું હોઈ શકે?
હમ
બીજી વાત તમે જે કરી કે બીજા પ્રશ્નો ઊભા થવા જોઈએ કે ના થવા જોઈએ, તો બિલકુલ થવા જોઈએ, કારણ કે નિશ્ચિત બિઝનેસ માટે ભલે વિધાનસભા મળતી હોય પણ એની અંદર સાંપ્રત કોઈ સમસ્યાઓ હોય કાં તો પાછળની કોઈ સમસ્યા છે ને એની અંદર દાખલા તરીકે રાજકોટનો અગ્નિકાંડ છે, રાજકોટ અગ્નિકાંડમાં તપાસ ચાલી રહી છે, તે તપાસનો કયા સ્ટેજ ઉપર છે, શું છે, કોઈ ધારાસભ્ય પૂછવા માંગતો હોય, એની જાણકારી મેળવવા માંગતો હોય કે બીજા કોઈ મોરબીના કાંડ છે કે સુરત તક્ષશિલા કાંડ છે એના અપરાધીઓને ક્યારે સજા થશે અને ક્યાં સુધી આ મામલો પહોંચ્યો છે ગૃહ ખાતા પાસેથી જાણવા માંગતા હોય, મહેસૂલના ભ્રષ્ટાચારની કોઈ વાત હોય અને એ હોય, તો આ તમામ વિષયો એવા છે કે જે ખુલ્લા મનથી એની ચર્ચા થવી જોઈએ. વિપક્ષ સવાલ કરે અને સવાલથી ગભરાવું શું કરવા જોઈએ, સવાલના જે જવાબ છે સત્તા પક્ષે આપવા જોઈએ. અને બીજી તરફ વિપક્ષે જે છે એ માત્ર સત્તા પક્ષને ઘેરવા માટે એને પોલિટિકલ મંચ નહીં બનાવવો જોઈએ. પોલિટિક્સ કરવા માટે આ રાજ્યની સડકો છે અને એના ઉપર દરરોજ આપણે જોઈએ છે કે રાજનીતિ થતી હોય છે, પણ વિધાનસભા એક એવું માધ્યમ છે કે જે સંવાદનું કેન્દ્ર છે અને ત્યાં સંવાદથી પ્રશ્નોનો ઉકેલ આવવા જોઈએ એવી અપેક્ષા આપણે બધા રાખીએ, બંને બંને સત્તાધારી અને વિપક્ષ બંને પાસે.
હમ ઓકે, એટલે જે પ્રમાણે અઢી દિવસો મળી રહ્યું છે, જે સંજીવ ભાઈએ કહ્યું કે જે પાંચે કાયદાઓ છે એમાં જે સંશોધન ક્યાંક જરૂરી હતી, નો ડાઉટ કાયદાઓ હતા પરંતુ સંશોધન જરૂરી હતી અને એમાં સુધારા કર્યા, જેમ કે મિલકત જપ્તીની જે વાત કરીએ બહુ સારી રીતે હવે થઈ શકે અથવા કડક હાથે કાર્યવાહી થાય એવું પણ ક્યાંક કાયદામાં જોગવાઈ આવે. શ્રદ્ધા અંધશ્રદ્ધાનો ઊંડાણપૂર્વક લોકોને સમજ પડે એ પ્રમાણે જે કોઈ જવાબદાર હોય એને સજાની જોગવાઈની વાત છે. દારૂ ડ્રગ્સના જે વાહનો છે એ ભંગાર થઈ જતા હોય તો એની હરાજી વહેલી તકે થાય. મહેસૂલ વિભાગનો જે કાયદો છે, નવો કાયદો છે, એનાથી પણ લોકોને ફાયદો થશે. પણ ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું એમ કે માત્ર અઢી દિવસનું જયારે આ મળી રહ્યું છે અને એમાં પ્રશ્નોત્તરી નથી, પણ સંજીવજીએ કહ્યું કે પ્રશ્નોત્તરી રાખવામાં આવી છે. બે વાતને એમણે સમર્થન આપ્યું, શ્રદ્ધા અંધશ્રદ્ધા અંગેના કાયદાને અને ભ્રષ્ટાચાર વિરુદ્ધનો જે કાયદો છે એમણે કહ્યું ચોક્કસ આવકાર્ય છે, પણ કાયદામાં કેટલી તાકાત છે, ફ્લોર પર આવે, ચર્ચા થાય, એનો અભ્યાસ થાય ત્યારે ખબર પડે કે આ કાયદાઓ પૂરતા છે કે કેમ, નહીતર કાયદા સાથે જ છટકબારી હોય છે એમ હેમાંગભાઈનું કેવું છે. અને અધિકારીઓ મિલકત જાહેર કરે, પહેલા નરેન્દ્ર મોદી અહીંયા વડા વડાપ્રધાન હતા, મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે આ કાયદો હતો, કેટલાએ જાહેર કરી? હેમાંગભાઈ એ સવાલ પણ કર્યો અને માની લો પાંચ પચીસ કરોડ જાહેર કરી તો પછી કેટલી વધી, એનું કોઈ ચર્ચા કે એની કોઈ નોંધ લેવાતી નથી. અને રાજેશભાઈએ કહ્યું કે અંધશ્રદ્ધાથી લોકો છેતરાય છે, ઘણું નુકસાન થાય છે આર્થિક ને સામાજિક રીતે. કાયદો કેટલો પ્રભાવી છે એ વાત રાજેશભાઈએ કરી. નહીતર તો હેલ્મેટના કાયદાની એમણે વાત કરી, એમણે સ્કૂલ વર્દીની વાત કરી કે હાઈકોર્ટની વારંવાર ટકોરો હોય છે, એટલે ઈચ્છા શક્તિની પણ એમણે વાત કરી કે સરકારની ઈચ્છા શક્તિ પર જે સવાલો ન ઉઠે એવું ક્યાંક હોવું જોઈએ. કાયદો કડક હોય, લોકોને ભય પેદા થાય અને સત્તા અને વિપક્ષ બંને જે અઢી દિવસ સત્ર મળી રહ્યું છે એમાં સકારાત્મક ચર્ચા કરે તો ગુજરાતને ગુજરાતીઓ માટે ફાયદાકારક રહેશે. જોવાનું રહેશે કે અઢી દિવસનું સત્ર કેવું રહેશે અને એની ફળશ્રુતિ કયા પ્રકારની આપણને મળશે. ચર્ચાનું સમાપન કરીએ. ડોક્ટર હેમાંગ વસાવડા, રાજેશ ઠાકર, સંજીવ પંચોલી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના ત્રિદિવસીય સત્રની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.